હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બટેકા વડાની રેસીપી. તો આજે આપણે એક special મસાલા સાથે બટેકા વડાનો મસાલો તૈયાર કરીશું અને બટેકા વડા બનાવીશું. તો તેના માટે મેં અહીંયા 1 કિલોગ્રામ જેટલા બટેકા લીધેલા છે અને આ બટેકાને મેં પહેલેથી જ બાફી લીધેલા હતા. તો તેમાંથી આપણે ચાલ કાઢી લઈશું. તો આવી રીતના જ્યારે પણ તમારે બટેકા વડા બનાવવા હોય ત્યારે પહેલાં બાફી લેવાના અને ત્યાર પછી થોડાક ઠરે ને ત્યાં સુધી તેને એમ જ રાખવાના. એટલે આવી રીતના ચાલ કાઢશું ને આપણે એટલે ફટાફટ નીકળી જશે અને બટેકું થોડુંક ઢીલું હોય ને એટલે કે એમાં બટેકામાં મોઇશ્ચરનો ભાગ વધારે હોય છે થોડોક, એટલે તે થોડુંક થીક પણ થઈ જશે. તો મેં અહીંયા બધા જ બટેકાની ચાલ કાઢીને તૈયાર કરી લીધેલા છે અને ત્યાર પછી આપણે બટેકાને પોટેટો મિક્સરથી મેશ કરી લઈશું. તો આવી રીતના એક પણ ગાંઠા ના રહે બટેકામાં, એ પ્રમાણે આપણે બટેકાને મેશ કરી લીધા. અને હવે આપણે બટેકા વડા માટેનો સ્પેશિયલ વઘાર કરીશું. તો તેના માટે એક કડાઈમાં મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરાનો વઘાર કરીશું અને સાથે જ મેં અહીંયા ચપટીક મેથીના દાણા લીધેલા છે અને ત્યાર પછી મીઠા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. તો મેથીના દાણા ઉમેરવાથી મેથીના દાણાનો ફ્લેવર એકદમ સરસ એવો બટેકા વડામાં આવતો હોય છે, એટલે મેં અહીંયા મેથીના દાણા પણ લીધેલા છે. અને ત્યાર પછી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો 2થી 3 મિનિટ માટે આપણે મસાલાને તેલમાં એકદમ સરસ એવા સાંતળી લઈશું અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ત્યાર પછી ફરીથી આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આદુ મરચાં અને લસણને આપણે 3થી 4 મિનિટ માટે તેલમાં સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે બટેકાને મેશ કરેલા હતા તેમાં ઉમેરી દઈશું અને તેની સાથે જ મેં અહીંયા 1.5થી 2 લીંબુનો રસ લીધેલો છે, તો આપણે તે ઉમેરી દઈશું અને ભરપૂર માત્રામાં ધાણા ઉમેરીશું. તો અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ધાણા પણ વધારે પડતા આવતા હોય છે, એટલે આપણે થોડાક વધારે લીલા ધાણા ઉમેરીશું અને ત્યાર પછી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
તો આવી રીતના જ્યારે બટેકા વડા બનાવતા હોય ત્યારે તીખાશનું પ્રમાણ પ્લસ મીઠું અને ખાંડ અને લીંબુ ચડિયાતું રાખવાનું, એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવતો હોય છે. તો અત્યારે હું જેટલા બટેકા વડા બનાવવા હશે તેટલો મસાલો અલગથી લઈ લઈશ અને બાકીનો મસાલાનો હું બ્રેડ પકોડા બનાવવાની છું. અને બટેકા વડાના મસાલામાં નાખવા માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલી ફાફડી લીધેલી છે. તો આપણે તેને ખાવણી દસ્તામાં ખાંડી લઈશું. તો આવી રીતના બટેકા વડાના મસાલામાં ફાફડી નાખવાથી જે બટેકામાં મોઇશ્ચરનો ભાગ હોય છે તે નીકળી જાય છે, એટલે આપણે આ પ્રોસેસ કરીશું. તો આવી રીતના જો તમે ક્યારેય મસાલો ના બનાવ્યો હોય બટેકા વડાનો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આવી રીતના ફાફડી ઉમેરીશું ને એટલે બધું જ મોઇશ્ચર ઓબ્ઝર્વ થઈ જશે ફાફડીમાં અને બટેકા વડાનો જે મસાલો હશે ને એ થોડોક થીક થઈ જશે. તો આવી રીતના આપણે મસાલો તૈયાર કરીશું. તો આપણો અહીંયા બટેકા વડાનો મસાલો બનીને તૈયાર છે. તો જે સાઈઝમાં આપણે વડા કરવા હોય તે સાઈઝમાં ગોળી વાળી લઈશું. તો આવી રીતના આપણે બંને હાથથી ગોળી વાળી લેવાની છે. તો આપણો અહીંયા બટેકા વડાના વડા તૈયાર છે. તો આવી રીતના બધા જ વડા બનાવી લઈશું અને વડા થઈ જાય આપણા ત્યાર પછી આપણે બટાકા વડાનું બેટર બનાવવાનું છે. તો તેના માટે મેં અહીંયા 4થી 5 મોટા ચમચા જેટલો ચણાનો લોટ લીધેલો છે અને ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1/4 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા ખાવાનો સોડા પણ લીધેલો છે. તો તેને પણ આપણે અત્યારે જ ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ વડાનું બેટર બનાવીને તૈયાર કરીશું. તો જેમ જરૂર પડે તે પ્રમાણે જ પાણી ઉમેરવાનું છે અને બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો મીડિયમ થીક હોય તેવું બેટર બનાવીને તૈયાર કરીશું. તો આપણું બેટર બને ને ત્યાર પછી આપણે તેને સતત 3થી 4 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે, એટલે આપણું બેટર એકદમ ફૂલેલું ફૂલેલું અને હળવું બનીને તૈયાર થશે અને બેટર પણ ખીલશે. તો ત્યાર પછી આપણે બટેકા વડાને ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો એક પેનમાં જેટલા વડા સમાય તે પ્રમાણે આપણે ફ્રાય કરી લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે વડાને ફ્રાય કરીશું. તો એકદમ સરસ એવા આપણા બટાકા વડા બનીને તૈયાર થયા છે અને સેમ ફરસાણની દુકાને મળે તેવા જ બટાકા વડા ઘરે બનીને તૈયાર થાય છે.
અને આ બટાકા વડાને આપણે સર્વ કરીશું. તો ગરમા ગરમ બટાકા વડાને ચટણી સાથે સર્વ કરીશું. તો આપણો અહીંયા બટેકા વડા બનીને તૈયાર છે. તો જ્યારે પણ આપણે બટાકા વડા બનાવતા હોઈએ ત્યારે વડાના મસાલામાં ફાફડીનો થોડોક ભૂકો ઉમેરી દેવાનો, તો તેનાથી બટેકામાં જે મોઇશ્ચરનો ભાગ હશે તે ફાફડીમાં એબ્ઝોર્વ થઈ જશે અને આપણા વડા થીક બનીને તૈયાર થશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.